Jay shree ram મિત્રોને ગુડ મોર્નિંગ. અને વાગી ગયા છે સવારના સાડા દસ જેવું થયું છે. કંઈ નહીં, ઉઠ્યો છું, નવ, રેડી બેડી થયો, તૈયાર બૈયાર થયો છું. હવે થોડાક નીકળી ગયા છે ફરવા માટે. જોઈ લો, ખતરનાક નેચર આવે છે, એક નંબર કહેતા એક નંબર નેચર આવે છે. કંઈ નહીં, ફરવા બહુ દૂર નથી જવું, કારણ કે આજનો પ્લાન છે જવાનો આપણે ગામડે. તો તમને હોમ ટૂર બી કરાવી દઈએ. તો ચલો, let's go, રસ્તાનો એન્જોય લો. તમને મળું પાંચ મિનિટમાં. કેવા લાગે છે સિનેમેટિક શોટ, નીચે કમેન્ટ કરો. અને કંઈ નહીં, અત્યારનો પ્લાન છે જવાનો પાછો અમદાવાદ. અત્યારનો પ્લાનમાં એવું છે, જવાનું છે આપણે સીધું હવે ગામડે. તો કંઈ નહીં, તમને વ્લોગમાં વધારે બોર નહીં કરીએ, અહીંયા ઊભા રહી જઈએ. વ્લોગમાં વધારે બોર બોર તો નહીં કરીએ. જો તમારે વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. મળું તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કન્ટેન્ટની અંદર. Jay Shri Ram and bye bye.